પવિત્ર શ્રાવણ માસના પ્રથમ સોમવારે વડોદરા શહેર રાજમહેલ રોડ ઉપર આવેલ કાશી વિશ્વનાથ મંદિર ખાતે વહેલી સવારથી જ શિવ ભક્તોનો માનવ મહેરામણ ઉમટ્યો. પવિત્ર શ્રાવણ માસની આજથી શરૂઆત થઈ છે, ત્યારે પ્રથમ સોમવારના રોજ શ્રાવણ માસનો શુભારંભ થયો. ત્યારે વડોદરા શહેર રાજમહેલ રોડ ખાતે આવેલ કાશી વિશ્વનાથ મંદિરમાં ભક્તો દ્વારા શિવલિંગ પર દૂધ, જળ, કાળા તલ, બીલીપત્ર ચડાવી પૂજા કરવામાં આવી હતી. મોટી સંખ્યામાં શિવ ભક્તો ભોલેનાથની પૂજા અર્ચના કરી ધન્યતા અનુભવી હતી. સાથે આજે મંદિરમાં ભક્તોએ બમ બમ ભોલેના નાદથી મંદિરનું પરિષદ ગુંજી ઉઠ્યું હતું.
આ રાજમોલ રોડ રાજમહેલ રોડ પર આવેલું કાશી વિશ્વનાથ મહાદેવનું મંદિર છે અને આજે શ્રાવણ માસનો પવિત્ર તહેવાર છે અને શ્રાવણ માસનો પહેલો સોમવાર છે, એટલે આ પવિત્ર તહેવાર દિવસનું કહેવાય. અને આજના દિવસે ભક્તો અહીં ગાડી શિવજીને દૂધ, બીલીપત્ર, તલ અર્પણ કરવા માટે વહેલી સવારથી લાઈનમાં ઊભા છે અને શિવજીને દૂધ, બીલીપત્ર, તલ અર્પણ કરે છે, દર્શનનો લાભ લે છે.
આજે શ્રાવણ મહિનો પહેલો દિવસ છે અને આજે મંદિરમાં શું શું થવાનું?
આજે બપોરે ફૂલોનો શણગાર થશે અને સાંજે ભજન થશે. જય ભોલે સાહેબ.
આપણો પરિચય?
મોહનભાઈ જોશી.